આજના ગુજરાતના મોટા સમાચાર જોઈએ તો દેશભરમાં 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ગુજરાતમાં રાજ્યકક્ષાના સ્વતંત્રતા દિવસની ઉજવણી ખેડાના નડિયાદ ખાતે કરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વતંત્રતા દિવસની ઉજવણીના કાર્યક્રમમાં સંબોધન કરતા જણાવ્યું કે પર્યાવરણની જાળવણી અને ધરતીનું ગ્રીન કવર વધારવા એક પેડ મા કે નામ અભિયાનમાં ગુજરાત 7.25 કરોડ વૃક્ષ વાવીને દેશમાં બીજા ક્રમે રહ્યું છે. રાજ્યમાં પ્રાકૃતિક ખેતીને મોટા પાયે પ્રોત્સાહન મળે તે માટે વડાપ્રધાનનો મંત્ર સાકાર કર્યો છે, જેના પગલે 45 લાખ ખેડૂતોએ તાલીમ લીધી છે. તેમાંથી 9 લાખ ખેડૂતો પોતાની જમીન પર સક્રિય રીતે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. સિંચાઈ ક્ષેત્રે વ્યવસ્થાપન ઉત્તમ પોષણ પૂરું પાડીને ગુજરાત દેશમાં અગ્રેસર રહ્યું છે. લગભગ 15 લાખ ખેડૂતોએ માઇક્રો ઇરિગેશન પદ્ધતિ અપનાવીને 23.4 લાખ હેક્ટર વિસ્તારને તેમાં આવરી લીધો છે. પીવાના અને સિંચાઈના પાણી માટે સુજલામ સુફલામ યોજના દિશાદર્શક બની છે. આ વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાનના સાતમા તબક્કામાં આપણી જળ સંગ્રહ શક્તિની ક્ષમતામાં લાખો ઘનફૂટ વધારો થયો છે. હાલ ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નર્મદા ડેમમાં જે વધારાનું પાણી આવ્યું છે, તેમાંથી ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના જળાશયો, તળાવો ભરીને આપની યોગ્ય જળ વ્યવસ્થાપન કરવાના છે. રાજ્ય સરકારે જળ સુરક્ષાની સાથે સાથે આરોગ્યની સુરક્ષાની કાળજી લીધી છે. વડાપ્રધાનના દિશાદર્શન શરૂ થયેલી આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના નાગરિકો માટે આશીર્વાદરૂપ બની છે. ગુજરાતમાં 2 કરોડથી વધુ ગરીબોને આયુષ્ય દ્વારા વિનામૂલ્યે આરોગ્ય સેવા મળે છે, તેમાં પણ બમણો વધારો કર્યો છે. દરેક ગરીબ પરિવાર હવે 5 લાખથી વધારીને 10 લાખ રૂપિયા સુધીની આરોગ્ય કવચ પૂરું પાડતી યોજના લોકો માટે લાભદાયી નીવડશે. રાજ્યની મહિલા શક્તિને મિશન મંગલથી આત્મનિર્ભર બનાવી છે. આર્થિક રીતે પગભર કરીને લખપતિ દીદી બનાવવાના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંકલ્પમાં ગુજરાતે 7.5 લાખ લખપતિ દીદી બનાવવાનો નિર્ધાર કર્યો છે. સુશાસન અને ગુડ ગવર્નન્સથી નાગરિકલક્ષી સરકાર, સામાન્ય માનવીના હિતોની દરકાર કરતી સરકારની આપણે સાકાર કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે રાજ્ય સરકારે National Food Security Act NFSA હેઠળ આવતા પરિવારોની માસિક આવક મર્યાદા 15,000થી વધારીને 20,000 રૂપિયા કરવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણયથી રાજ્યના વધુ પરિવારોને સરકારી યોજનાનો લાભ મળશે. ગુજરાતમાં વરસાદ નહિવત વરસી રહ્યો છે. અમુક ભાગોમાં હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે કે આગામી 6 દિવસ ગુજરાતમાં સામાન્ય વરસાદ વરસી શકે છે, જ્યારે 20 અને 21 ઓગસ્ટના રોજ ગુજરાતમાં અમુક ભાગોમાં જ વરસાદ થઈ શકે છે. મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર જિલ્લામાં 20 અને 21 ઓગસ્ટે વરસાદ થવાની શક્યતા જણાતી નથી. કોલકાતા આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે, ત્યારે વિરોધ કરી રહેલા ડોક્ટરો પર પણ ગઈકાલે હજારો લોકોના ટોળાએ હોસ્પિટલમાં ઘૂસીને હુમલો કર્યો હતો, જેના વિરોધમાં આજે ગુરુવારે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં બીજે મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ અને જુનિયર ડોક્ટરોએ રેલી યોજી હતી. આવતીકાલ શુક્રવારથી ગુજરાતની હોસ્પિટલોમાં ઓપીડી અને વોર્ડ સર્વિસ બંધ રાખવામાં આવશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે.
જ્યાં સુધી કોલકાતાના ડોક્ટરો પર થયેલા હુમલા મામલે સંતોષકારક જવાબ ન મળે ત્યાં સુધી આ સેવા બંધ રાખવામાં આવશે. માત્ર ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવશે. કોલકાતાની આરજી મેડિકલ કોલેજમાં ટ્રેનિંગ ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો બનાવ બન્યો હતો, જેના પગલે દેશભરમાં વિરોધ ચાલી રહ્યો છે. આરજી મેડિકલ કોલેજમાં પણ વિદ્યાર્થીઓ અને ડોક્ટરો વિરોધ કરી રહ્યા હતા, ત્યારે ગઈકાલે રાત્રે હજારો લોકોનું ટોળું આવ્યું હતું. ટોળાએ હોસ્પિટલમાં ઘૂસીને તોડફોડ કરીને વિરોધ કરી રહેલા ડોક્ટરોને માર માર્યો હતો. ડોક્ટરો પર થયેલા હુમલા અને ટ્રેનિંગ ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યા મામલે આજે ગુરુવારે વિરોધ કરવામાં આવ્યો હતો. સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠા બાદ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં ડ્રગ્સ મળવાનો સિલસિલો શરૂ થયો છે. સોમવારે વલસાડના ઉદવાડાના દરિયાકાંઠેથી ચરસના 10 પેકેટ બિનવારસી હાલતમાં મળી આવ્યા બાદ ગઈકાલે વલસાડ અને સુરતના દરિયાકાંઠેથી ચરસના વધુ પેકેટ બિનવારસી હાલતમાં મળી આવ્યા હતા. તો આજે ગુરુવારે નવસારી જિલ્લાના દરિયા કિનારા પર ડ્રગ્સનો જથ્થો મળી આવતા જિલ્લા પોલીસ દોડતી થઈ છે. એક પેકેટમાં 1180 ગ્રામ જેટલા જથ્થા સાથે કુલ 50 પેકેટ મળી આવતા પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. તો સુરતના દરિયા કિનારેથી 48 કલાકની અંદર ફરી એક વખત હાઈ પ્યોરિટી ચરસના વધુ 7 પેકેટ મળી આવ્યા છે. ગુજરાતના સુરતમાં મોટી દુર્ઘટના ટળી છે. અમદાવાદથી મુંબઈ જઈ રહેલી ડબલ ડેકર એક્સપ્રેસનું કોચ અલગ થઈ ગઈ હોવાની ઘટના બની હતી. મળતી માહિતી અનુસાર ઓલપાડના ગોથાડ કોસાડ વચ્ચે ટ્રેનના 7 ડબ્બા અલગ થયા હોવાની ઘટના બની હતી. સુરતમાં ડબલ ડેકર ટ્રેનના 7 ડબ્બા અલગ થયા હતા, જેના પગલે મુસાફરોમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ બનાવના પગલે રેલવે વિભાગ દોડતું થયું છે. હાલ ફરી ટ્રેન કાર્યરત કરવા કામગીરી હાથ ધરવામાં આવી છે. જો કે પ્રાપ્ત વિગતો અનુસાર કોઈપણ વ્યક્તિને જાનહાનિ કે ઈજા થઈ નથી. અમદાવાદમાં નવનિર્મિત પોલીસ કમિશનર કચેરીમાં પોલીસ કર્મચારીએ આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. પોલીસ કર્મચારીના આપઘાતના સમાચારથી ચકચાર મચી છે. પોલીસ કર્મચારીએ રાઇફલથી પોતાને જ ગોળી મારીને આપઘાત કર્યો છે. પ્રાથમિક તપાસમાં ગાર્ડ તરીકે ફરજ બજાવતા પોલીસ કર્મીએ ઇન્સાસ રાઇફલથી આપઘાત કર્યો હોવાનું ખુલ્યું છે. જીતેન્દ્ર બાજા નામના પોલીસ કોન્સ્ટેબલે 2 દિવસ પહેલાં જ નવી પોલીસ કમિશનર કચેરીમાં ફરજ પર મુકાયા હતા. 2 દિવસ પહેલાં જ રાઇફલ અને 20 જેટલા કારતૂસ આપ્યા હતા. સફાઈ કર્મચારીની સેવાઓને નિયમિત કરવાના ગુજરાત હાઈકોર્ટના આદેશ પછી રાજ્ય સરકારના એક અધિકારીએ સફાઈ કર્મચારીને લાભ આપવાના આદેશ સામે સુપ્રીમ કોર્ટમાં અરજી કરતા સુપ્રીમ કોર્ટે વાંધો વ્યક્ત કર્યો છે. જસ્ટિસ વિક્રમનાથ અને જસ્ટિસ પ્રસન્ના બી બરાલેની બેન્ચે ગુજરાત સરકાર પાસેથી હાઈકોર્ટના આદેશ સામે સુપ્રીમ કોર્ટ સમક્ષ અપીલ દાખલ કરવાની સલાહ આપનારા અધિકારીઓ વિશે ગુજરાત સરકાર પાસેથી વિગતો માંગી હતી. સપ્ટેમ્બર 2023ના ગુજરાત હાઈકોર્ટના ચુકાદા સામે છેલ્લા એક દાયકાથી વધુ સમયથી સરકાર માટે કામ કરતા એક સફાઈ કર્મચારીને લાભ આપવા માટે રાજ્યની અપીલ પર બેન્ચે સુનાવણી કરી હતી. સુપ્રીમ કોર્ટે દુઃખ વ્યક્ત કરતા કહ્યું હતું કે રાજ્ય સરકારે હાઈકોર્ટના આદેશનું પાલન કરવાની જગ્યાએ સફાઈ કર્મચારીને સુપ્રીમ કોર્ટ સુધી પહોંચાડવાનો વિકલ્પ પસંદ કર્યો છે.